ભાષા સમાજ વિજ્ઞાનનો એટલું બધું લાંબુ છે કે બધું કરાવીશ કે નહીં એ મને ખબર નથી. થોડુંક આજે ફરી કરીએ. ચોથું લેક્ચર છે આ. આજે વાત કરીશું ભાષા સમુદાય, સ્પીચ કોમ્યુનિટી. જે સમાજના સભ્યો વિચારોની અભિવ્યક્તિ તથા તેને સમજવા માટેની વ્યવસ્થાથી પરસ્પર જોડાયેલા હોય એને ભાષા સમુદાય કહે છે. ફરી એકવાર, જે સમાજના સભ્યો વિચારોની અભિવ્યક્તિ તથા તેને સમજવા માટેની વ્યવસ્થાથી પરસ્પર જોડાયેલા હોય એને ભાષા સમુદાય કહે છે. આ માટેના અમુક નિયમો હોય છે અને તે ભાષા સમાજના સભ્યોના માનસમાં સમાનપણે અસ્તિત્વ ધરાવતા હોય છે. ભાષા સમાજની વિભાવનાના ત્રણ ઘટક છે. ભાષા સમાજ એટલે શું? હું અને તમે ગુજરાતી ભાષા સમાજના વ્યક્તિ છીએ. મારા મગજમાં ભાષાની જે ભાત છે એ જ તમારા મગજમાં પણ છે. એટલે અહીંયા કહ્યું છે કે આ માટે ભાષા માટેના જે નિયમો હોય છે તે ભાષા સમાજના સભ્યોના માનસમાં સમાનપણે અસ્તિત્વ ધરાવે છે. આપણે આ માટે ભલે આપણે ભણેલા હોઈએ કે અભણ હોઈએ, ક્યાં છે લગાડવું, ક્યાં હતું લગાડવું, ક્યાં હશે લગાડવું આપણે જાણીએ છીએ. એના માટે ભણવું જરૂરી નથી, ભાષા વિજ્ઞાનના ખાં થવાની જરૂર નથી. તો આપણો ભાષા સમુદાય, સ્પીચ કોમ્યુનિટી એક છે. પણ એ જ વસ્તુ અંગ્રેજી આપણને નહીં આવડે, કારણ કે આપણો ભાષા સમુદાય નથી. તો ભાષા સમાજની વિભાવનાના ત્રણ ઘટક છે. એક, ઉચ્ચ બોધગમ્યતા, ડેન્સિટી ઓફ કોમ્યુનિકેશન. કોઈ એક ભાષા સમાજના સભ્યોના પારસ્પરિક વિચાર વિનિમયમાં વક્તાની વાતને શ્રોતા દ્વારા વત્તા ઓછા ઊંડાણથી સમજી શકવાની માત્રાને સંપ્રેષણ, સંપ્રેષણ એટલે સામે પહોંચવું, સંપ્રેષણ ઘનત્વ કહે છે. ડેન્સિટી ઓફ કોમ્યુનિકેશન, સંપ્રેષણ ઘનત્વ. અમુક ભાષા સમાજમાં સંપ્રેષણનું સ્તર ઘણું સારું હોય, જ્યારે અમુકમાં એટલું સારું ન પણ હોય. તો ભાષા સમુદાયના જે ત્રણ ઘટક છે એમાં પહેલું ઉચ્ચ બોધગમ્યતા. તમે કેટલું સમજો છો, ડેન્સિટી ઓફ કોમ્યુનિકેશન, સંપ્રેષણ ઘનત્વ. મહેરબાની કરીને ધનત્વ નહીં લખતા, ગ ઘન.
બીજું ઘટક પ્રતિકાત્મક એકતા, સિમ્બોલિક ઇન્ટિગ્રેશન. પ્રતિકાત્મક એકતા, મેં હમણાં જ કહ્યું કે આપણે એક ભાષા સમાજના છે. ભાષા એક પ્રતીક વ્યવસ્થા તરીકે એક સમાજને સંગઠિત કરવાનું કામ કરે છે. દાખલા તરીકે અમદાવાદમાં જુદી જુદી ભાષાના ભાષકો વસે છે, છતાં સમગ્ર સમાજને સાંકળવાનું કામ ગુજરાતી ભાષા કરે છે અથવા સૌથી વધારે પ્રમાણમાં ગુજરાતી ભાષા કરે છે. અને ત્રીજું ઘટક એ છે ભાષક સંખ્યા. કેટલા લોકો બોલે છે, ભાષક સંખ્યા. દરેક ભાષા સમુદાયની અભિવ્યક્તિનું માધ્યમ માત્ર એક જ ભાષા નથી હોતી. કેટલીક વ્યક્તિઓ એક ભાષા અને અનેક બોલીઓ અથવા તો અનેક ભાષાનો ઉપયોગ કરે છે. આ રીતે કોઈ પણ ભાષા સમાજમાં પારસ્પરિક વિચાર વિનિમય માટે કેટલી ભાષાઓ અથવા બોલીઓનો ઉપયોગ થાય છે એ બાબત પર ભાષા સમાજની પ્રકૃતિનો આધાર છે. દાખલા તરીકે મુંબઈ અને અમદાવાદના ભાષા સમાજો આ રીતે જુદા પડે છે. અમદાવાદના ભાષા સમાજમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વગેરે મુખ્ય છે. મુંબઈમાં મરાઠી, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વગેરે મુખ્ય છે. આ બેઉના ભાષા સમાજ જુદા પડે. ભાષા સમુદાય. મનુષ્ય સમાજમાં રહે છે અને દરેક સમાજની એક ભાષા હોય છે, જેના વડે સમાજના સભ્યો એકબીજા સાથે વ્યવહાર કરે છે. સમાજના સભ્યોની ભાષા એક જ હોય તો પણ આ સભ્યો એનો ઉપયોગ અલગ અલગ રીતે કરતા હોય છે, એટલે કે એમના ભાષા પ્રયોગમાં વૈવિધ્ય જોવા મળે છે. ગુજરાતી ભાષા સમુદાયના લોકો જે રીતે ભાષા પ્રયોજે છે તેમાં એમના શિક્ષણ, વ્યવસાય, આર્થિક સ્થિતિ અન એમ સમાજના જે જુદા જુદા સ્તર ભેદ છે, એ ડાક્ટર છે, એ ઇજનેર છે, એ નળ રિપેર કરનારો છે, એ એસી રિપેર કરનારો છે, એ સુથાર છે, તો શિક્ષણ એ પટ્ટાવાળો છે, એ બોસ છે. શિક્ષણ, વ્યવસાય અને આર્થિક સ્થિતિ એમ સમાજના આ સ્તર ભેદ પર ગુજરાતી ભાષા સમુદાયના લોકો જે ભાષા પ્રયોજે છે એ એમાં વ્યક્ત થશે. ઉચ્ચ શિક્ષણ પામેલા સમાજના ઉચ્ચ વર્ગના લોકો અંગ્રેજી ભાષાનો ઉપયોગ વધારે કરે છે.
પણ અંગ્રેજી શબ્દોના મિશ્રણવાળી ગુજરાતી તો સમાજના મોટા ભાગના લોકો પ્રયોજે છે. એમાં સામાજિક આર્થિક સ્તરભેદ આડા આવતા નથી. વળી મધ્યમ વર્ગ અને અર્ધશિક્ષિત વર્ગ તો ગુજરાતી ક્રિયાપદોની સાથે અંગ્રેજી શબ્દો પ્રયોજે છે, જેમ કે ઇન્વાઇટ કરવા, ઇન્સ્પેક્શન કરવું, ટીચિંગ કરવું, એક્ઝામ આપવી. તો શબ્દ તો બધા અંગ્રેજી વાપરે છે, ક્રિયાપદો જ માત્ર ગુજરાતી છે. આ વિવિધતાને વર્ણવવા માટે ભાષાવિદોએ કોડની કોડ સીઓડી કોડ કોડની વિભાવના રજૂ કરી છે. કોડ એટલે એક ભાષા સમુદાયમાં પ્રચલિત સમાન ભાષા, સમાન બોલી અને સમાન રૂપ. અહીં સમાન એટલે સમાજના બધા સભ્યોમાં પ્રયોગની સમાનતા. જેમ કે ઉચ્ચ શિક્ષિત વર્ગની અંગ્રેજીના પ્રભુત્વવાળી અભિવ્યક્તિ અને બીજા વર્ગોની અંગ્રેજી મિશ્રિત ગુજરાતી અભિવ્યક્તિ. આ બંને અભિવ્યક્તિને ગુજરાતી ભાષાના બે કોડ કહી શકાય. માનક ગુજરાતી ભાષા એ ત્રીજો કોડ છે, સ્ટાન્ડર્ડ ગુજરાતી ભાષા. સૌરાષ્ટ્રની બોલીઓ, ઉત્તર ગુજરાતની બોલી, સુરતી વગેરે બોલી ભેદો એ માનક ભાષાના ઉપકોડ, માનક ભાષાના ઉપકોડ છે. આ ભાષા ભેદો સામાજિક સંદર્ભોથી પ્રભાવિત હોય છે. આ ભાષા ભેદો code matrix code matrix code matrix કહેવાય. કોડ મેટ્રિક્સ સાથે જ સંકળાયેલી વિભાવના વર્બલ રેપર્તવારની છે, જેને ગુજરાતીમાં ભાષિક કોષ કે ભાષારૂપ ભંડોળ કહી શકાય. ગુજરાતી ભાષા સમુદાયના કેટલાક ભાષકો માત્ર અંગ્રેજી પ્રભુત્વવાળો કોડ જ પ્રયોજે છે. એમને માનક ભાષા કે બોલી ભેદ પર પૂરો અધિકાર હોતો નથી. ઘણા અંગ્રેજી મિશ્રિત ગુજરાતી પ્રયોજે છે. તેઓ માનક ભાષા સારી રીતે જાણતા હોય છે, પણ બોલી ભેદો પર એમનો પર્યાપ્ત અધિકાર હોતો નથી. ઘણા ભાષકો તમામ કોડ પર અધિકાર ધરાવતા હોય છે. એટલે ધારો કે હું શુદ્ધ ગુજરાતી બોલું છું, તો કાઠિયાવાડમાં જાઉં ત્યારે હું શુદ્ધ કાઠિયાવાડી પણ બોલી શકું છું. તો બંને કોડ, ઉપકોડ પણ પ્રભુત્વ છે. એક ભાષા સમુદાય દ્વારા નિયમિતપણે પ્રયોજાતી બોલીઓ તેમજ અન્ય ભાષા રૂપોનો સમૂહ તે ભાષાનો ભાષિક કોષ કહેવાય.
ભાષા એક સામાજિક વસ્તુ છે. ભાષા અને સમાજ એકબીજા સાથે સંકળાયેલા છે. જ્યારે સમાજની વાત કરીએ ત્યારે સમાજના વિવિધ સ્તરોને પણ ધ્યાનમાં લેવા પડે. સમાજ વિવિધ સ્તરોમાં વહેંચાયેલો હોવાથી ભાષાના પ્રયોગમાં વિવિધતા મળે. સમાજમાં સ્તરભેદના મુખ્ય ચાર પરિબળ છે: શિક્ષણ, વર્ગ, વ્યવસાય અને પદ. આ ચારે પરિબળો ભાષાના ભાષકના ભાષા પ્રયોગને પ્રભાવિત કરે છે. શિક્ષિત અશિક્ષિત ભાષકોના ભાષા વચ્ચે ભેદ જોવા મળે છે. વ્યવસાયને આપણે ત્યાં સામાજિક પ્રતિષ્ઠા સાથે સાંકળવામાં આવે છે. આ ભેદ ભાષા સંરચના પર પણ અસર કરે છે, પ્રતિબિંબિત થાય છે. જેમ કે કોઈ એમ નહીં કહે કે પ્રોફેસર આવ્યો કે ડાક્ટર આવ્યો, પણ ધોબી આવ્યો, પટ્ટાવાળો આવ્યો એમ કહીએ છીએ, કામવાળી આવી એવું કહીએ છીએ. પોતાનાથી મોટી ઉંમરના હોય છતાંય ધોબી આવ્યો કે કામવાળી આવી એવું કહેવામાં આપણને કંઈ શરમ આવતી નથી. એ પેલો સામાજિક ભેદ છે. આમ પદભેદને અનુરૂપ ક્યારેક બહુવચનનું ક્રિયારૂપ કે એકવચનનું રૂપ પ્રયોજવું એની જાણકારી ભાષા સમુદાયના સભ્યને સામાન્યપણે થઈ જતી હોય છે. એ આ એના ભાષા સમાજ પાસેથી જ શીખે છે. ભાષા સમુદાયના સભ્યો વિવિધ કોડ પ્રયોજતા હોવા છતાં જ્યારે પોતાની સામાજિક ઓળખની વાત આવે ત્યારે તેઓ પોતાને ગુજરાતી, હિન્દી કે મરાઠી ભાષી સમુદાયના સભ્ય તરીકે ઓળખશે. તમે મુંબઈમાં જાઓ છો અને હિન્દી બોલો છો, બેંગ્લોરમાં જાઓ છો અને હિન્દી બોલો છો, પણ તમને કોઈ પૂછશે તમે કેવા, તો તમે તરત ગુજરાતી એવું કહેશો. એ તમારો ભાષા કોડ છે, એ તમારો ભાષા સમુદાય છે. ઘણીવાર સમાજ ભાષાના આધારે જોડાય જોડાતો હોય છે તો વહેંચાઈ પણ જતો હોય છે. ભાષાના મુદ્દે રાજકારણ સર્જાય ત્યારે ભાષક પોતે જે ભૌગોલિક વિસ્તારનો હોય એની સાથે જ પોતાને સાંકળશે. તો આ વિષય વિશે હર્ષવદનભાઈએ એટલું લાંબુ લખ્યું છે, પણ તમારે પરીક્ષામાં આનાથી વધારે જરૂર હોય હું માનતી નથી. અને છતાંય જો એવું લાગતું હોય કોઈ બહુ જેને રસ હોય એણે હર્ષભાઈ પાસેથી આ લેખ મેળવી લેવો.